નમસ્કાર, હું છું વિયંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ઝાડેશ્વર ચોકડીથી નર્મદા ચોકડી તરફના સર્વિસ રોડ પર લાંબા સમયથી ચાલી રહેલ ગેરકાયદેસર પાર્કિંગની સમસ્યા આજે ચરમસીમાએ પહોંચતા સ્થાનિક રહેવાસીઓ આક્રોશિત બન્યા. વિસ્તારમાં મોટી સંખ્યામાં બસ અને ટ્રાવેલ્સ ઓપરેટરો પોતાનો વાહનો રોંગ સાઈડ પર પાર્ક કરતા હોવાને કારણે રોજબરોજ ટ્રાફિક જામ સર્જાય છે. ભરૂચમાં જૂનું મકાન ધરાશય, ફાયર બ્રિગેડની ત્વરિત કામગીરીથી એક કામદારનો આબાદ બચાવ. ભરૂચ અંકલેશ્વરના જૂના નેશનલ હાઈવે પર ઉંબાડિયાની હાજરીઓ પર મોટી સંખ્યામાં ઉંબાડિયો આરોગવા લોકો આવ્યા. પ્રખ્યાત ઉંબાડિયાનો લોકોને ચસ્કો લાગ્યો. અંકલેશ્વરની ગોયા બજાર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીએ કલા ઉત્સવમાં હાથ વચ્ચે બે પથ્થરો તાલબદ્ધ વગાડીને તૃતીય સ્થાન મેળવ્યું. ધોરણ સાતમાં અભ્યાસ કરતો દેવ વસાવા સ્કૂલમાં બે ટુકડાઓ વડે સંગીતના સૂર પાથરી શિક્ષકોને મંત્રમુગ્ધ કર્યા. દેવ વસાવાના પિતા અજય વસાવા ગોયા બજારમાં ચાની લારી ચલાવે છે. દેવ વસાવા આપમેળે શીખ્યો. ઝાડેશ્વર ચોકડીથી નર્મદા ચોકડી તરફ સર્વિસ રોડ પર લાંબા સમયથી ચાલી રહેલ ગેરકાયદેસર પાર્કિંગની સમસ્યા આજે ચરમસીમાએ પહોંચતા સ્થાનિક રહેવાસીઓ આક્રોશિત બન્યા હતા. વિસ્તારમાં મોટી સંખ્યામાં બસ અને ટ્રાવેલ્સ ઓપરેટરો પોતાની વાહનો રોંગ સાઈડ પર પાર્ક કરતા હોવાને કારણે રોજબરોજ ટ્રાફિક જામ સર્જાય છે. તે ઉપરાંત અનેક નોકરિયાતો પણ રોડ પર જ પોતાના દ્વિચક્રી વાહનો પાર્ક કરી દેતા માર્ગ સાંકડો બની જાય છે, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને અકસ્માતોની સંખ્યામાં પણ વધારો થતો રહે છે. આ સમસ્યાને લઈ આજે ઝાડેશ્વર ચોકડીથી નર્મદા ચોકડી સુધી આવેલ આઠથી દસ સોસાયટીના રહીશો એકત્ર થયા હતા. રહેવાસીઓએ સર્વિસ રોડ પર પ્રતિકાત્મક રીતે જામ કરતા વિરોધ નોંધાવ્યો હતો. તાત્કાલિક પાર્કિંગ વ્યવસ્થા સુધારવાની માંગ કરી હતી. રહેવાસીઓનું કહેવું છે કે અનેક વખત રજૂઆતો કર્યા છતાં કોઈ ઉકેલ લાવવામાં આવ્યો નથી, જેના કારણે એમને આમ રસ્તા ઉપર ઉતરવું પડ્યું છે. હવે સંબંધિત વિભાગો દ્વારા કડક કાર્યવાહી અને સુવ્યવસ્થિત પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે.
સ્કૂલમાં લેટ પહોંચું છું.
કેમ લેટ પહોંચે છે?
ટ્રાફિકના લીધે.
રોજ સવાર સાંજ.
ચાલવાની જગ્યા નથી હોતી.
Before time sir, before time કંપનીની બસો લઈ જાય અને પાર્કિંગની વ્યવસ્થા હોવા છતાંય બિફોર ટાઈમ અહીંયા રોડ ઉપર પાર્કિંગ કરે છે અને લેડીઝ કોઈ કહે તો એની હાથે અભદ્ર વર્તન કરે છે, ગાળાગાળી કરે છે અને અમારા જેવાને રોજ મારામારી અને એક્સિડન્ટ ત્યાં ત્યાં શું અમારે રાહ જોવાની બધાને?
ચાર ચાર એક્સિડન્ટ થયા.
ચાર એક્સિડન્ટ થયા અહીંયા, બરાબર છે, જીવલેણ અકસ્માત થયા, એટલે કાંઈ મોટી જાનહાની થાય કાં તો ત્યાં સુધી અમારે રાહ જોવાની બધાએ. હવે હવેથી અમારું આંદોલન ઉગ્ર થશે અને બસોના કાચ બાચ જે કંઈ તૂટે ફૂટે એ કોઈ જવાબદારી અમારી નહીં.
અને રોડ ઉપર સ્કૂટરો જે પાર્કિંગ
અને રોડ ઉપર જે પાર્કિંગ સ્કૂટરો કરે છે કંપનીવાળા, એનો પણ નિકાલ કરો. બાજુમાં ડ્રેનેજ છે અને ડ્રેનેજ પૂરીને તમે સર્વિસ રોડ બનાવો કે ગમે તે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા હોય.
ખાસ કલેક્ટર સાહેબને, ડીએસપીને જણાવવાનું કે અમારી સોસાયટીમાંથી બાળકોને લઈને છ છ વાગ્યાના બાળકો ઉઠ્યા હોય છે અને છતાં એમની સ્કૂલમાં એબસન્ટ પડે છે. કારણ કે કારણ શું અમારું કે આ લક્ઝરી, આ કંપની, આ કંપનીનું ટ્રાફિક, કારણ કે અહીંયા ગાડીનું પાર્કિંગ કરે છે રોડ ઉપર. અમારે સોસાયટીવાળા ચાર સોસાયટીના આવતા જતા અમને કેટલી તકલીફ પડે છે. છતાં અમે જે કંઈ કહીએ છીએ તો સામેથી અમને ગમે તે બે બે વિધર્મ જવાબો ઉદ્ધરમાં જવાબ આપે, પાછા બાથરૂમ કરે છે અને લેડીઝને અમે જેમ તેમ બોલે છે. તો અમારે એના માટે શું કરવું? આજે ગમે તે થાય, જ્યાં સુધી આનો રસ્તો નહીં થાય, ફૂટપાથ ઉપર અમને ચાલવાનો રસ્તો નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી જવાના નથી. જે થાય થાય, અમે અહીંયા મરવા મરીશું તો પણ અહીંયા જ મરીશું.
પાર્કિંગ હોવા પાર્કિંગ.
ભરૂચ શહેરના વેજલપુર વિસ્તારમાં આવેલ પારસીવાડ દશા માતાજીના મંદિર પાસે એક જૂનું મકાન ધરાશયી થતા અફરાતફરી મચી હતી. આ દુર્ઘટના થઈ ત્યારે આ જર્જરિત મકાનને ઉતારવાનું, તોડી પાડવાનું કામ ચાલી રહ્યું હતું, જેમાં કુલ ત્રણ વ્યક્તિઓ રોકાયેલા હતા. મકાન તૂટી પડતા જ કાટમાળ નીચે કામ કરી રહેલા ત્રણ પૈકીના એક વ્યક્તિ ટીનાભાઈ દબાઈ ગયા હતા. અન્ય કામદારો અને સ્થાનિકોએ તરત જ મદદ માટે બુમરાણ મચાવી હતી. આ દુર્ઘટના ત્યારે થઈ જ્યારે આ જર્જરિત મકાનને ઉતારવાનું, તોડી પાડવાનું કામ ચાલી રહ્યું હતું, જેમાં કુલ ત્રણ વ્યક્તિઓ રોકાયેલા હતા. મકાન તૂટી પડતા જ કાટમાળ નીચે કામ કરી રહેલા ત્રણ પૈકીના એક વ્યક્તિ ટીનાભાઈ દબાઈ ગયા હતા. અન્ય કામદારો અને સ્થાનિકોએ તરત જ મદદ માટે બુમરાણ મચાવી હતી. ઘટનાની જાણ થતાં જ ભરૂચ ફાયર બ્રિગેડની ટીમ સમયનો વ્યય કર્યા વિના તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. કાટમાળ નીચે ફસાયેલા ટીનાભાઈનો જીવ જોખમમાં હતો, પરંતુ ફાયર બ્રિગેડના જવાનોએ પોતાનું સૂઝબૂઝ, તાલીમ અને આધુનિક સાધનોનો ઉપયોગ કરી ત્વરિત કામગીરી હાથ ધરી હતી. ભારે જહેમત બાદ ગણતરીના સમયમાં ટીનાભાઈને સુરક્ષિત રીતે કાટમાળમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા અને એકસો આઠ મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. વલસાડનું પ્રખ્યાત ઉંબાડિયાનો સ્વાદ ભરૂચવાસીઓ માણી રહ્યા છે. ભરૂચ અંકલેશ્વરના જૂના નેશનલ હાઈવે ઉપર ઉંબાડિયાની હાટડીઓ પર મોટી સંખ્યામાં ઉંબાડિયું આરોગવા આવી રહ્યા છે. પ્રખ્યાત ઉંબાડિયાનો લોકોને ચસ્કો લાગ્યો છે. સુરતી ઊંધિયાની જેમ જ દક્ષિણ ગુજરાતમાં ઉંબાડિયું પ્રખ્યાત છે. દક્ષિણ ગુજરાતમાં પ્રખ્યાત ઉંબાડિયાની વાત આવે ત્યારે સ્વાદ પ્રેમીઓ પોતાને ભાગ્યે જ રોકી શકે છે. તેમાં પણ વલસાડના સ્વાદિષ્ટ ઉંબાડિયું પ્રખ્યાત છે. જોકે ઉંબાડિયામાં ઊંધિયા કરતાં તેલ ઓછું જતું હોય અને માટલામાં બનાવાતી આ વાનગી ભરૂચ અને અંકલેશ્વરની સ્વાદપ્રિય જનતાને ટેસ્ટનો ચસ્કો લાગ્યો છે. લોકો દૂર દૂરથી ઉંબાડિયાનો સ્વાદ માણવા આવી રહ્યા છે.
હું ભાવેશ ઉબાડિયાવાળા, ભાવેશ ઉબાડિયું છે આપણું આ. અને અમે જે આ વસ્તુ બનાવીએ છીએ તે આપણું ટ્રેડિશનલ છે અને કુદરતી વસ્તુ છે આ. અને આ વસ્તુ આપણે પાંચ વર્ષથી બનાવીએ છીએ અને પાંચ વર્ષથી બનાવીએ છીએ. અને આ વસ્તુ ખાવાથી આપણાને શરદી, ખાંસી, ઉધરસ, કફ જેવી જે બી સમસ્યા હોય ઠંડીમાં, એ ઠંડીમાં આપણે આ ખાવાથી ગરમ ગરમ એને બહુ વધુ પ્રમાણમાં હોય તો એને ઓછું કરી શકે એ રીતનું આ વસ્તુ છે. અને શરીર માટે ખૂબ ફાયદાકારક છે. જે ઠંડક રહેતી હોય તેને ગરમ રહે વસ્તુ શરીરમાં, એટલા માટે આ વસ્તુ ખાવું જોઈએ ઠંડીમાં. ખાલી આ ઠંડીમાં જ બને છે અને આપણો આ જે કલર છે એ કલર ઠંડીમાં જ મળે છે. કેમ કે આ ઓસમાં થાય છે, આપણે ઝાકળમાં થાય છે, એ ઝાકળની વસ્તુ છે, આ ઠંડીમાં જ થાય છે આપણને. એનામાં જ આપણે બનાવીએ છીએ જે આપણા પૂર્વજો બનાવતા હતા. અને આ ડુંગળી વલસાડ જે ડાંગની છે વસ્તુ, તે પહેલાથી લોકો બનાવતા આવ્યા છે અમારા ત્યાં, તે એ પ્રમાણનું જ બનાવે છે, જે પૂર્વજો બનાવતા તે પ્રમાણનું જ બનાવીએ છીએ હવે.
અંકલેશ્વરની ગોયા બજારમાં આવેલ નગર શિક્ષણ સમિતિ સંચાલિત સરકારી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા ધોરણ સાતના વિદ્યાર્થી દેવ વસાવાએ ટાઇલ્સના બે ટુકડાઓ વડે સંગીતના સૂર પાથરી શાળાના શિક્ષકોને મંત્રમુગ્ધ કર્યા છે. ગતરોજ યોજાયેલ કલાકુંભ પ્રતિસ્પર્ધામાં સંગીત વાદ્ય વર્ગમાં પોતાની અનોખી કલાથી સૌને અચંબિત કરી દીધા હતા. ટાઇલ્સના બે ટુકડાઓ વડે સંગીતના સૂર પાથરીને તેને તૃતીય સ્થાન હાંસલ કર્યું હતું. રાજસ્થાનમાં પરંપરાગત રીતે આવી રીતના લોક કલાકારો સંગીત પ્રસ્તુત કરતા હોય છે, જ્યારે દેશની ટ્રેનોમાં પણ આવા ટાઇલ્સ વાદન દ્વારા ફિલ્મી ગીતો ગાઈ રોજગારી મેળવનારા કલાકારો આપણું ધ્યાન આકર્ષિત કરતા હોય છે. વર્તમાન સમયમાં વીજાણુ વાદ્યો થકી સંગીત બનતું હોય છે. અંકલેશ્વરની ગોયા બજારમાં ચાની લારી થકી પરિવારનું ગુજરાન ચલાવતા અજય વસાવાનો પુત્ર તેર વર્ષીય દેવ વસાવા પોતાની જાતે ટાઇલ્સના ટુકડા વડે સંગીત શીખીને પોતાની પ્રતિભાને ઉજાગર કરી હતી. અંકલેશ્વરની ગોયા બજારની કુમાર શાળામાં ધોરણ સાતમાં અભ્યાસ કરતા દેવ અજય વસાવાએ પરંપરાને નવો આકાર આપતા ટાઇલ્સના ટુકડાઓથી સર્જનાત્મક પ્રયોગ કરી પોતાની પ્રતિભાને ઉજાગર કરી હતી. હાથ વચ્ચે બે ટાઇલ્સના ટુકડાને તાલબદ્ધ રીતે વગાડતો જોઈને શાળાના શિક્ષકો આશ્ચર્યચકિત થઈ ગયા હતા. દેવ વસાવાને કલા ઉત્સવમાં ભાગ લેવા જણાવતા તેણે ગતરોજ યોજાયેલી ક્લસ્ટર કક્ષામાં કલા ઉત્સવમાં ભાગ લીધો હતો અને તેણે પોતાની આ કલા પ્રસ્તુત કરતા નિર્ણાયકોએ પણ લુપ્ત થતા લોકવાદ્યની સ્પર્ધામાં તેને તૃતીય ક્રમાંક આપી પ્રોત્સાહિત કર્યો હતો. દેવ વસાવાએ ત્રીજો ક્રમ હાંસલ કરતા શાળા શિક્ષકો અને વિદ્યાર્થીઓએ તેની કલાને બિરદાવી હતી.
तूने दिल पे रख संग मेरे, ओ दिल पे चलाई छुरियां, ओ दिल पे चलाई छुरियां, मेरी मजबूरियां, घर जला है मेरा, क्या बिगड़ा तेरा, तुझे तो नजर आई। तूने दिल पे रखी ओ संग मेरे, ओ दिल पे चलाई छुरियां, ओ दिल पे चलाई छुरियां। મારું નામ દેવ અજયભાઈ વસાવા છે. હું ધોરણ સાત અમાં અભ્યાસ કરું છું. હું મને ટાઇલ્સ વગાડવાનો શોખ છે.
કેટલા સમયથી તને કોઈ શીખવેલું આ?
આ મને કોઈ શીખવ્યું નહીં, મેં મોબાઈલમાંથી જોઈને જાતે કર્યું છે અને અત્યારે જે કલા ઉત્સવ ગયો તેમાં મારો ત્રીજો નંબર આવ્યો.
અંકલેશ્વર શહેરની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત ગોયા બજાર મુખ્ય શાળા નંબર એકનો ધોરણ સાતનો વિદ્યાર્થી દેવ અજયભાઈ વસાવા, જે એકદમ ગરીબ પરિવારમાંથી આવે છે, જેના પિતાશ્રી ચાની લારી ચલાવે છે અને માતા ઘરકામ કરે છે, એવા દેવ અજય વસાવાએ જે લુપ્ત થતી આ કલા છે એને ઉજાગર કરવાનો પ્રયત્ન કર્યો છે. મૂળ તો આ એક રાજસ્થાની કલા છે જે ત્યાંના સાંસ્કૃતિક સંગીત વારસા સાથે જોડાયેલી છે, પરંતુ આધુનિક જમાનામાં વીજાણુ યંત્રો દ્વારા અને વાજિંત્રો દ્વારા જ્યારે સંગીતનો પ્રયાસ થઈ રહ્યો છે ત્યારે આ લુપ્ત થતી કળાને સાચવવાનો એક સુંદર પ્રયાસ દેવ અજય વસાવા દ્વારા થઈ રહ્યો છે. તાજેતરમાં જ યોજાયેલ ક્લસ્ટર કક્ષાના કલા ઉત્સવમાં આ કલાને તૃતીય ક્રમે વિજેતા જાહેર કરવામાં આવ્યો છે અને ટાઇલ્સના સામાન્ય ટુકડાથી આ કલા ઉજાગર કરવાનો એક પ્રયત્ન થઈ રહ્યો છે. તો આવા લોક કલાકાર અને લોક કલા વાદ્યના ક્ષેત્રે વિદ્યાર્થીઓને આપણે સતત પ્રોત્સાહન આપીએ અને આવી લુપ્ત થતી કળાને સાચવવાનો એક સુંદર પ્રયાસ આ વિદ્યાર્થી દ્વારા થઈ રહ્યો છે, જે સરાહનીય છે, અભિનંદનને પાત્ર છે.
વાગરા તાલુકાના વસ્તી ખંડાલી ગામના અરજદારો અને ખેડૂતોએ ગામના તલાટીની ઘોર બેદરકારી અને મનમાનીથી ત્રાસીને આખરે વાગરા તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારી સમક્ષ લેખિત રજૂઆત કરી છે. ગ્રામજનોએ આક્ષેપ કર્યો હતો કે તલાટી સમયસર પંચાયતમાં હાજર રહેતા નથી અને સરકારી કામોમાં જાણી જોઈને વિલંબ કરીને હેરાનગતિ કરે છે. ગ્રામજનોએ ટીડીઓને કરેલી લેખિત રજૂઆતમાં જણાવ્યું કે તેઓ ખેતીમાં થયેલા નુકસાની અંગેનો દાખલો કઢાવવા માટે ગ્રામ પંચાયતમાં ગયા હતા, ત્યારે તલાટીએ દાખલો કાઢી આપવાને બદલે સૌપ્રથમ વેરાની માંગણી કરી હતી. જ્યારે ગ્રામજનો બીજા દિવસે વેરો ભરવા માટે તૈયાર થઈને ગયા તો તલાટીએ કહ્યું કે અમો આજે કામમાં છીએ, અત્યારે વેરો નહીં ભરાય. તલાટીના આવા બે જવાબદાર વર્તનને કારણે અરજદારોને અન્યાય થતા આજરોજ ગ્રામજનોએ ભેગા મળીને નુકસાનીનું ફોર્મ ભરવા અંગેનો દાખલો લખી આપવા માટે સીધી ટીડીઓને રજૂઆત કરી હતી. ગ્રામજનોની મુખ્ય ફરિયાદ તલાટીની અનિયમિત હાજરી અંગેની છે. ગ્રામજનોએ સ્પષ્ટપણે જણાવ્યું છે કે અમારા ગામમાં તલાટી સમયસર આવતા જ નથી. તેઓ બપોરે બાર વાગ્યા સુધી હાજર રહેતા નથી. જો કદાચ બાર વાગ્યાથી એક વાગ્યામાં આવે પણ છે તો માત્ર એકાદ કલાકમાં જ, એટલે કે બે વાગે ચાલ્યા જાય છે. તલાટીની આ પ્રકારની અનિયમિતતાને કારણે ગ્રામજનોના સરકારી કામો અટકી પડે છે, તેમને વારંવાર ધક્કા ખાવા પડે છે. ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે કે તલાટીની આ બેદરકારી અને અનિયમિતતા અંગે અગાઉ પણ રજૂઆતો કરવામાં આવી હતી, તેમ છતાં કોઈ પગલાં લેવાયા નથી. તલાટીની મનમાનીથી કંટાળેલા ગ્રામજનોએ ટીડીઓ સમક્ષ કડક શબ્દોમાં તલાટીને તાત્કાલિક બદલી કરવા માંગ કરી છે, જેથી ગ્રામજનોના કામ સરળતાથી થઈ શકે અને તેમને થતી હાલાકીનો અંત આવે. વસ્તી ખંડાલી ગામના ત્રાસેલા ગ્રામજનોએ તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કર્યા બાદ સ્પષ્ટ ચીમકી ઉચ્ચારી છે કે જો તલાટીની મનમાની અને સમયસર હાજર ન રહેવાની સમસ્યાનું તાત્કાલિક ધોરણે સમાધાન લાવવામાં નહીં આવે તો આ તલાટીની બદલી નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં મોટી સંખ્યામાં ગ્રામજનો એકઠા થઈને વાગરા તાલુકા પંચાયત કચેરીનો ઘેરાવો કરશે. ગ્રામજનોએ જણાવ્યું કે અનિયમિતતાના કારણે તેમના સરકારી કામો અને ખાસ કરીને ખેતીની નુકસાનીના દાખલા જેવા મહત્વના કાર્યો અટકી પડ્યા છે. તેનાથી તેમને ભારે આર્થિક નુકસાની અને માનસિક હાલાકી ભોગવવી પડે છે. ટીડીઓ આ મામલે તપાસ કરીને યોગ્ય પગલાં ભરે તે જરૂરી જણાઈ રહ્યું છે.
મેં વાગરા તાલુકાના વસ્તી ખંડાલીના ખેડૂતો અહીંયા ભેગા થયેલા છે કે વાગરા વસ્તી ખંડાલીના જે તલાટી જે છે તે અનિયમિત તો છે જ, પણ સાથે સાથે અત્યારે જે દાખલો લખી આપવામાં એ વિલંબ કરે છે, જેથી કરીને અમે આ મારી સાથે ભાઈ ઊભેલા છે, તેને ચાલુ વર્ષનો વેરો બાકી છે, તો એ ભરવા માટે બી હજુ તો વર્ષ પૂરું નથી, તો તેનું એનું દબાણ કરે છે અને એ આપતા નથી, દાખલો આપતા નથી. મારે પોતે પણ હું મતલબ કે બે વખતે ત્યાં વેરો ભરવા ગયો તો કંઈકને કારણોસર મારો વેરો એમને લીધો નથી ને અત્યારે મને એવું કહે છે કે તમે તાત્કાલિક વેરો ભરો તો જ અમે દાખલો આપીશું, નહીં તો અમે દાખલો આપીએ નહીં.
હું વસ્તી ખંડાલીનો નાગરિક છું. મારું નામ ભટ્ટી આકિબ છે અને અમે તલાટી અમારા વસ્તી ખંડાલીની અંદર તલાટી ગ્રામ પંચાયત પર બાર બાર એક એક વાગ્યા સુધી હાજર રહેતા નથી. સરકારી ટાઈમ મુજબ દસથી પાંચ તલાટીએ લોકોના કામ માટે હાજર રહેવાનું હોય છે. તેની જગ્યાએ પોતાની મન મુજબ એક વાગે આવે છે, બે વાગે જતા રહે છે. લોકોનું કામ બરાબર થતું નથી. તો અમે એવી જ માંગ સાથે અહીંયા ખેડૂતો આવ્યા છે કે એમની બદલી થવી જોઈએ. અભી નુકસાનીના ફોર્મને માટે દાખલાનું કામ ચાલી રહ્યું છે, તલાટી એમાં વિલંબ બને છે. તો અમારી એક જ માંગ છે કે તલાટી સાહેબની બદલી થવી જોઈએ. આગળ અગાઉ પણ અમે ત્રણ મહિના પહેલાં અરજી કરેલ છે, પણ એમના પર કાર્યવાહી થઈ નથી. અમારી એક જ માંગ છે કે એમના પર કાર્યવાહી કરો, નહીં તો પછી ખંડાલી ગામના આઠસોથી હજાર માણસ અમે તાલુકા પંચાયત પર આવીને ઘેરાવો કરીશું.
આમોદ તાલુકાના ખેડૂતોને ખેતીમાં થયેલ નુકસાનના વળતર માટે દાખલો કઢાવવા મામલતદાર કચેરીના ધક્કા ખાવા પડી રહ્યા છે. છેલ્લા અનેક દિવસોથી કચેરી ખાતે સર્વર અને ઇન્ટરનેટની સતત ખામીના કારણે ખેડૂતોને પારાવાર પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. સરકાર દ્વારા ખેતી નુકસાન માટે રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું હોવા છતાં ઓનલાઈન ફોર્મ ભરવાની સિસ્ટમ સતત ડાઉન રહે છે. ખેડૂતો વહેલી સવારથી પોતાની ખેતીના કામ છોડીને કચેરીએ પહોંચી લાંબી લાઈનો લગાવે છે, પરંતુ તેમને સર્વર બંધ છેની જાણ કરીને પાછા મોકલવામાં આવે છે. આના કારણે ખેડૂતોને વારંવાર ધરમના ધક્કા ખાવા પડે છે. આવી કપરી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. ખેડૂતોએ પોતાનો રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે સરકાર સહાય જાહેર કરે તો તેની સિસ્ટમો પણ અપડેટ કરવી જોઈએ. રોજ અહીં આવીને અમારો સમય બગડે છે, વારંવાર નિરાશ થઈને પાછા ફરવું પડે છે. આમોદ મામલતદાર કચેરીમાં ખેડૂતોની આ સમસ્યાને લઈ ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. તેમણે ખેડૂતો સાથે વાતચીત કરી હતી અને સરકાર પર પ્રહાર કરતા કહ્યું હતું કે નરેન્દ્ર મોદી સત્તામાં આવ્યા ત્યારથી લોકો લાઇનમાં જ ઊભા રહે છે. ખેડૂતોને વળતર આપવાનું હોય તો સીધું ખાતામાં જમા કરી દેવું જોઈએ, તેમને આવી પરેશાનીઓમાં ન ધકેલવા જોઈએ. આ સમગ્ર મામલે ખેડૂતોમાં વ્યાપક રોષ ફેલાયો છે અને તેમણે તંત્ર સમક્ષ તાત્કાલિક ધોરણે સર્વર પ્રોબ્લેમ દૂર કરીને ફોર્મ ભરવાની પ્રક્રિયા સરળ બનાવવાની ઉગ્ર માંગ કરી છે.
હવે આ લાઇનમાં આજે સવારના દસ વાગ્યાના ઊભા છે. પોર્ટલ ચાલતું નથી, સિસ્ટમ અપડેટ થતી નથી. જ્યારે હોય ત્યારે એક જ બહાનું હોય છે કે ભાઈ સ્પીડ નથી, આ પ્રોબ્લેમ છે, તે છે. એટલે લાઇનમાં ઊભું ઊભું કામ ધંધો છોડીને અહીંયા આગળ આવવાનું, લાઇનમાં ઊભું રહેવાનું અને વળતર માટે આવ્યા છે, પણ વળતરના હજુ કંઈ એ છે નહીં.
કેટલા વાગ્યાના આવ્યા છે તમે?
સવા દસ વાગ્યાના આવીને એકવાર જઈને પાછા બીજી વાર આવ્યા, હજુ સિસ્ટમ જ નથી ચાલુ, ત્યાં કંઈ સ્ટાફની કંઈ પ્રોબ્લેમ છે.
ધીરું ધીરું ચાલે છે બધું.
સરકારને આપનો શું મેસેજ છે?
બસ એ જ કે હવે તમે વળતર આપવા માટેની જાહેરાત કરી છે તો સામે સિસ્ટમ પણ એવી અપડેટ કરો કે લોકોને લાઇનમાં ના ઊભું રહેવું પડે, મોડા લગીને ચાલવો, સવારે વહેલું ખોલો અને આ પબ્લિકને રાહત મળે.
હું આમોદનો રહેવાસી છું. મારું નામ નસરુભા અભિસંગ રાજ છે. હું ખેડૂત છે. આ દાખલા માટે હું લાઇનમાં કનો ઊભો છું. મારું નુકસાન ઘણું થયેલ છે, પણ હજુ કંઈ નંબર લાગતો નથી. અને જ્યારે કીધું હતું કે ભાઈ ઓન the spot આપીશું, પણ હજુ કંઈક એનો લાઇનમાંથી નિકાલ આવતો જ નથી ને કોઈ દાખલો બી નથી મળતો.
કેટલા વાગ્યાના આવ્યા છો?
હું સવારના દસ વાગ્યાનો લાઇનમાં ઊભો છું.
નવયુગ વિદ્યાલય જંબુસરમાં નશા મુક્તિ અભિયાન અંતર્ગત જુદી જુદી પ્રવૃત્તિઓ થઈ હતી. નવયુગ વિદ્યાલય જંબુસરમાં ઉચ્ચ માધ્યમિક વિભાગના શિક્ષક ડી એમ મીરના માર્ગદર્શન હેઠળ નવયુગ વિદ્યાલયના શિક્ષકોએ નવયુગ વિદ્યાલય જંબુસરમાં નશા મુક્ત અભિયાન અંતર્ગત વિદ્યાર્થીઓ સહિત શપથ લીધા. સાથે જંબુસર શહેરમાં નશા મુક્ત અભિયાન અંતર્ગત ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ બાબતે નવયુગ વિદ્યાલયના શિક્ષક અમરસિંહ વસાવાએ માહિતી પૂરી પાડી હતી, જ્યારે શાળાના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે અને શાળા મંડળે શાળા પરિવારની કામગીરીને બિરદાવી હતી.
આજ રોજ અમારી શાળા નવી વિદ્યાલય જંબુસરમાં નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત પ્રતિજ્ઞા વિદ્યાર્થીઓ તથા શિક્ષકો દ્વારા પ્રતિજ્ઞા લેવામાં આવી તથા નશામુક્ત ભારત અભિયાન અંતર્ગત જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શાળા મંડળ તથા શાળા પરિવારે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો.
હાંસોટના ઇલાવ સાહોલ રોડ પરથી પસાર થઈ રહેલ વાનમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. કાર ચાલક બહાર નીકળી જતા તેનો આબાદ બચાવ થયો હતો. હાંસોટના સાહોલથી ઇલાવ માર્ગની વચ્ચે મારુતિ વાન પસાર થઈ રહી હતી. દરમિયાન કારમાં આગ દેખાતા ચાલકે સમય સૂચકતા વાપરી કારને રોડની બાજુમાં ઊભી કરી રાખી સમય સૂચકતા વાપરીને કારમાંથી બહાર નીકળી જતા મોટી દુર્ઘટના ટળી હતી. જોતજોતામાં આગ વધુ ફેલાઈ ગઈ હતી. જોકે તકેદારી રૂપે સ્થાનિક લોકોએ ઘટના સ્થળે પહોંચીને સહાયતા કરી હતી. આગ લાગવા પાછળનું કારણ હજી સ્પષ્ટ થયું નથી. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. હાંસોટના ઇલાવ ગામની આરકે વકીલ હાઈસ્કૂલ ખાતે યોજાયેલ તાલુકા કક્ષાના યુવા મહોત્સવમાં દસ શાળાના એકસો બત્રીસ સ્પર્ધકોએ ભાગ લીધો હતો, જેમાં કતપોરની કેએમ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ વીસ સ્પર્ધામાં પ્રથમ ક્રમાંક હાંસલ કરીને શાળાનું ગૌરવ વધાર્યું છે. રાજ્યના સાંસ્કૃતિક અને રમતગમત વિભાગના માર્ગદર્શન હેઠળ હાંસોટના ઇલાવ ગામ સ્થિત આર કે વકીલ હાઈસ્કૂલમાં અઠ્ઠાવનમાં તાલુકા કક્ષાના યુવા ઉત્સવ યોજાયો હતો. વિવિધ કલાત્મક અને સાહિત્ય સ્પર્ધાઓ સાથે યોજાયેલ આ ઉત્સવમાં તાલુકાની કુલ દસ શાળાના એકસો બત્રીસ વિદ્યાર્થીઓએ ભજન, નિબંધ, વક્તૃત્વ, લોકગીત, વેસ્ટમાંથી બેસ્ટ અને સમૂહગીત જેવી વિવિધ સ્પર્ધાઓમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ યુવા ઉત્સવમાં કતોપોર ગામની કે એમ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ ઝળક્યા હતા.
વક્તૃત્વ સ્પર્ધામાં તન્વી પટેલે પ્રથમ ક્રમાંક, એકપાત્રીય અભિનયમાં મુક્તિ પટેલે પ્રથમ ક્રમાંક, ભજનમાં તેજલ રાઠોડે પ્રથમ નંબરે, હળવુકંઠ સંગીતમાં અંકિતા પટેલ પ્રથમ ક્રમાંક, લોકવાર્તામાં દિવ્યા રાઠોડ પ્રથમ ક્રમાંક અને લોકવાદ્ય સંગીતમાં વૈદિક પટેલે ત્રીજો ક્રમાંક હાંસલ કર્યો હતો અને તાલુકામાં પ્રથમ ક્રમાંક હાંસલ કરી શાળાનું અને ગામનું ગૌરવ વધાર્યું હતું. વિજેતા વિદ્યાર્થીઓને શાળાના શિક્ષકોએ અભિનંદન પાઠવ્યા હતા અને વિજેતા વિદ્યાર્થીઓ આગામી જિલ્લા કક્ષાની સ્પર્ધામાં ભાગ લેશે. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ઝાડેશ્વર ચોકડીથી નર્મદા ચોકડી તરફના સર્વિસ રોડ પર લાંબા સમયથી ચાલી રહેલ ગેરકાયદેસર પાર્કિંગની સમસ્યા આજે ચરમસીમાએ પહોંચતા સ્થાનિક રહેવાસીઓ આક્રોશિત બન્યા. વિસ્તારમાં મોટી સંખ્યામાં બસ અને ટ્રાવેલ્સ ઓપરેટરો પોતાનો વાહનો રોંગ સાઈડ પર પાર્ક કરતા હોવાને કારણે રોજબરોજ ટ્રાફિક જામ સર્જાય છે. ભરૂચમાં જૂનું મકાન ધરાશય, ફાયર બ્રિગેડની ત્વરિત કામગીરીથી એક કામદારનો આબાદ બચાવ. ભરૂચ અંકલેશ્વરના જૂના નેશનલ હાઈવે પર ઉંબાડિયાની હાજરીઓ પર મોટી સંખ્યામાં ઉંબાડિયો આરોગવા લોકો આવ્યા. પ્રખ્યાત ઉંબાડિયાનો લોકોને ચસ્કો લાગ્યો. અંકલેશ્વરની ગોયા બજાર પ્રાથમિક શાળાના વિદ્યાર્થીએ કલા ઉત્સવમાં હાથ વચ્ચે બે પથ્થરો તાલબદ્ધ વગાડીને તૃતીય સ્થાન મેળવ્યું. ધોરણ સાતમાં અભ્યાસ કરતો દેવ વસાવા સ્કૂલમાં બે ટુકડાઓ વડે સંગીતના સૂર પાથરી શિક્ષકોને મંત્રમુગ્ધ કર્યા. દેવ વસાવાના પિતા અજય વસાવા ગોયા બજારમાં ચાની લારી ચલાવે છે. દેવ વસાવા આપમેળે શીખ્યો. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.